મોટી મોટી ફાંકા ફોજદારી કરતો હોય છે તો મારા શબ્દો ખરાબ નથી મારી ભાષા બરાબર નહી હોય પણ મારો આક્રોશ બરાબર છે નમસ્તે દોસ્તો હું ગોપાલ ઇટાલિયા ગોંડલમાં ગુંડાઓ બેફામ અને ગોંડલમાં જ થોડું આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે હજુ હમણાં બે દિવસ પહેલા તો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી બે ફાકા સો કલાકમાં ત્યાં તો ગોંડલમાં ગુંડાઓ બેફામ બન્યા છે અને ગુંડાઓએ એક નિર્દોષ યુવાનને બેફામ માર માર્યો એ પછી જ્યારે એ માર ખાનાર પીડિત યુવાન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવા ગયો તો ભાજપના રાજમાં ગું કરતા ઉપર ઉતરી ગયેલી ભાજપની ગોંડલની ગોંડલ નો લખવામાં આવી અંતે વિડીયો વાયરલ થયો વિડીયો વાયરલ થયો લોકોમાં આક્રોશ થયો લોકોના ટોળા ભેગા થયા ત્યાર પછી ભાજપની ગોંડલની પોલીસે ગુનો તો નોંધ્યો પણ માર મારનારા વ્યક્તિઓની પણ એફઆઈઆર લખી લીધી એનો અર્થ એવો થયો કે ગુંડાઓથી તો બચવાની વાત પછી રહી પોલીસ થી કોણ બચાવશે અમરેલીની ઘટના હોય તો પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી ગોંડલની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી વીંછિયામાં કોળી સમાજના યુવાનની હત્યાની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી આ ગુજરાતમાં ભાજપના રાજમાં ભાજપના ગુંડાઓથી બચવું કે પોલીસથી બચવું જીવવું કે ન જીવવું આ પ્રશ્ન ગુજરાતમાં ઉભો થયો છે અને ગુજરાતના હર્ષ સંઘવી અને ગુજરાતના પોલીસ અધિકારી ફોજદારી કરે છે કે કલાકની અંદર લિસ્ટ પણ કયા ગુંડાઓ ગુંડાઓ તો ભાજપમાંથી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે કેટલાક ગુંડાઓ ભાજપમાંથી સાંસદ સભ્ય બની ગયા છે કેટલાક ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતની અંદર ચૂંટાઈ ગયા છે કેટલાક ગુંડાઓ મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈ ગયા છે ભાજપમાંથી બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો બની ગયા છે પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ દિલ્હી છે ગુંડા જ ગુંડા છે અને તમામ ગુંડાઓ સારી સારી જગ્યા પર બેસી ગયા છે તો ગુજરાતમાં હરસંઘવી ની કે ડીજી ની થોડી એવી હેસિયત છે કે જે ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે પબ્લિકની આંખમાં ધૂળ નાખવા માટે થઈ ગુજરાતની જનતા ને છેતરવા માટે થઈ અને લલ્લુ પંજુ ટાઈપના ટકોરી કંઈક નાના મોટા દારૂ પીવાના કે દારૂ વેચવાના કે કંઈક ચપ્પલ ચોરવાના સાયકલ ચોરવાના ગુનામાં પકડાયા હોય એવા એવા લલ્લુ પંજુઓના લિસ્ટ બને છે ભાઈ હર્ષ સંઘવીની હેસિયત હોય ગુજરાતના ડીજી છે એ ભાજપ વાળાથી બીતા ન હોય ગુજરાતના ડીજી મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક નો લાગતી હોય તો આપું ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ લખીને આપે મને કે ખાતરી બંધ પગલા લેવામાં આવશે પચાસ ગુંડા લિસ્ટ તો હું મારા ઉમરાળા તાલુકાના ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ આપવા માંગુ છું પણ લખીને ખાતરી આપો કે પગલા લેશો મોટા ભાગના ભાજપના ગુંડાઓની વિરુદ્ધમાં એફઆઈઆર લખવામાં આવતી નથી અને કોઈ ઘટનામાં વિડીયો વિડીયો વાયરલ થાય તો અને તો જ પરાણે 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 પોલીસવાળા વાળા એફઆઈઆર લખે છે એનો અર્થ તો એવો થયો કે તમને કોક મારે મારી જાય બળાત્કાર થાય છેડતી થાય લૂંટ થાય ગમે તે થાય વિડીયો નહીં હોય તો પોલીસ સાંભળશે નહીં અને વિડીયો નહીં હોય તો એફઆઈઆર નહીં લખે મતલબ હવે આપણે માર ખાવાનો તો કેમેરામેન લઈને ફરવાનું વિડીયો ન હોય જે ઘટનામાં વિડિયો હોય છે એમાં પણ ભાજપના પોલીસવાળા એફઆઈઆર નથી લખતા જે ઘટનામાં વિડીયો નહીં હોય એમાં હરિભજો દોસ્તો ભાજપના ગુંડાઓ ગુજરાતમાં બેફામ બન્યા છે સો કલાકમાં લિસ્ટ બનાવું કે દસ કલાકમાં લિસ્ટ બનાવું નહીં ભાજપના ગુંડાઓ હવે એટલી હદે બેફામ આનું લિસ્ટ બનાવે મેળ નથી પડે એમ આને ઘર ભેગા કરો તો અને તો જ કંઈક સુધારો આવે એમ છે ગોંડલમાં જે કંઈક ગુંડાઓ લુખા તત્વો તમે જોવો છાસ ગોંડલનું નામ આવે છે અને ગુજરાતના હરસંઘવીના બુલડોઝર ની અંદર એટલો દમ નથી કે ગોંડલમાં જઈ શકે મોકલભાઈ તારું બુલડોઝર ગોંડલમાં જો તારામાં તારા બુલડોઝર માં દમ હોય તો ગોંડલ ની અંદર એક છોકરા ની હમણાં હત્યા થઈ ગઈ આ છોકરા ને માર્યો એની પેલા એક દલિત સમાજના છોકરાને માર્યો ગોંડલમાં